રાજા દશરથને ત્યાં ચાર ચાર સંતાનો જન્મ્યા છે. છઠ્ઠીનો દિવસ આવ્યો છે, નામાંકરણનો દિવસ આવ્યો છે. ગુરુના મુખથી નામાંકરણ ઘોષિત કરવા માટે થઈ અને રાજા દશરથ બધી જ તૈયારીઓ કરે છે. આપણે ત્યાં ગુરુઓ નામ પહેલા આપતા ને, એક કાળ હતો કે ગુરુ જે નામ કે એ વિશેષ રૂપમાં પછી એ પરિવાર સ્વીકારતો. સમય બદલાયો, કલયુગનો પ્રભાવ વધ્યો, યુગ બદલાયો, એટલે ગુરુ ગયા. પછી બાપુ ભૂદેવો આવ્યા, કુલ ગુરુઓ, જે આપણા ઘરે નાના મોટી પૂજા વિધિ કરાવે, આપણા લગ્ન યાગાદિ સત્યનારાયણની કથાથી લઈ બધા જ પ્રસંગો જે કરાવે એ ભૂદેવ દેવતા નામાંકરણ કરતા. એ ગયું પછી રામજી મંદિરની કે કૃષ્ણ મંદિરની પૂજા કરતા સાધુ સંતો એ નામાંકરણ કરતા આપણા દીકરા દીકરીઓનું. એ ગયું પછી તો વચ્ચે એક કાળ થોડોક બારોટજીઓ ચોપડામાં લખવા આવે એટલે નામાંકરણ ના હોય તો એ કરધણી એમ કે બારોટજીને કે તમને જે અનુકૂળ હોય લખી નાખો ને, એટલે પછી બારોટજી લખી નાખે, એ નામ માન્ય રહેતું. પછી ધીરે ધીરે એ ગયું, ફૈબા આવ્યા પછી તો એક કાળ ફૈબાનો આવ્યો ને વચ્ચે. ફૈબા ભાઈના ઘરે દીકરાનો જન્મ થાય એટલે ફૈબા આવે, તમે જુઓ તો ઘૂઘરો લઈને આવે, ઘૂઘરો લઈને ફૈબા આવે ને પછી નામાંકરણ કરે. એટલે પછી ફૈબા જે નામાંકરણ કરે એ બધા સ્વીકારી લે વાતને. પછી ભાઈ ભાભી કે કઈ બોલે નહીં કોઈ, એ ફૈબા કે એ જ ફાઇનલ. પછી હવે તો ફૈબા જતા રહ્યા, ક્યાં ગયા હજુ સુધી ખબર પડતી નથી સાહેબ. મેં એક છોકરાને પૂછ્યું તારા મામા છે? તો કે હા છે ને. મેં કીધું તારા ફૈબા છે? તો કે ના, એ ગયા. મેં કીધું ક્યાં ગયા? તો કે હોળીના દિવસે બળી ગયા. એને એ ઓલા હોલિકા ફઈના મત તો બોલો, એ કે બળી ગયા હોળીના દિવસે, એ હોળિકા ફઈના મત. હવે ફૈબાઈ ગયા. હવે તો ખબર નહીં, મારો રામ જાણે. ગામડામાં તો હજુ સારું છે માં, ગામડામાં સારું છે.
હજુ નામાંકરણ ઘરમાં કોઈ ના હોય, ગુરુ ના હોય, કોઈ સાધુ ન મળે, બ્રાહ્મણ ન મળે, તો દાદા દાદી હોય એ નામાંકરણ કરે એટલે માન્ય રાખે. પણ જો આ શહેરમાં જે ઉપાડા લીધા છે તમે જો, એવા નામ ને નામ કેવા રાખે છે સાહેબ. પહેલા તો નામ કેવા હતા સરસ, ભગવાનના નામ હોય. અજામિલ જેવો મહાપાપી પણ પોતાના દીકરાનું નામ નારાયણ રાખે ને નારાયણ નારાયણ કરતા એ પાપી માણસને દ્વારકાધીશ અંતિમ અવસ્થામાં લેવા માટે આવે. યમદૂતો એમ કહે કે આ તો પાપી છે કે આખી જિંદગી મારું નામ લીધું છે, પણ એ તમારું નામ નથી, દીકરાનું નામ છે. અને ત્યારે ભગવાન દ્વારકાધીશે કીધું કે જાણતા અજાણતા મારું તો નામ લીધું છે ને, તમે જાણતા લો કે અજાણતા લો, પ્રભુ એવી રીતે કેવી રીતે હોઈ શકે? તો કે ગોળ અંધારામાં ખાઓ કે અંજવાળામાં ખાઓ ગળ્યો જ લાગે. એમ હરિનું નામ તમે જાણતા લો અજાણતા લો એ તમને પુણ્ય પ્રદાન કરે કરે કરે. એટલે દીકરા દીકરીઓના નામ સારા રાખવા, ભગવાન ઉપર રાખવા. આપણે ત્યાં તો કેવા નામ હતા સરસ, ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, માત્ર આના ભાઈઓના નામે ગોપાલ ને મુરલીધર ને કેવા મણિધર ને, હા એવા નામ, હરિ ને નારાયણ ને કેવા બધા સરસ સરસ નામ હતા. હા હા હવે એ બધું જતું રહ્યું સાહેબ, બધું જ. હવે તો ચિંટુન પિન્ટુન કિન્ટુન એવા નામ આવ્યા અમારા. આ ચિંટુ કાયદી કોઈ પાણી નહીં પાય તમને, એમ પાણી ના પાય ચિંટુ. હા મિન્ટુ એ મીંડું વારી દેશે, તારું મીંડું વારી દેશે સાહેબ, મીંડું. કોઈ હોય તો નામ માફ કરે, પણ આ દીકરીઓના નામ હવે અમારે ગામડાની માવડીઓને, દેશી માવડીઓને બોલતાય નામ એવા એવા નામ આવ્યા. હવે એક નામ દીકરીનું આમ કોઈનું હોય તો માફ કરે, પણ એક ટ્વિંકલ નામ છે બારોટજી, ટ્વિંકલ. હવે મારી ગામડાની માવડીઓ છે એને એને ટ્વિંકલ બોલતા આવડે નહીં. છોડો યાર, ટ્વિંકલ. એ ટ્વિંકલ પાંચ વર્ષની થાય ત્યાં સુધી હારી લાગે, દસ વર્ષની થાય ત્યાં સુધી હારી લાગે, દસમા બારમામાં પાસ થઈ જાય માં તારે હારી લાગે, કોલેજ જાય ત્યાં તો બહુ સારી લાગે, અને પછી લગ્ન થાય પત્રિકામાં તમે લખો ટ્વિંકલ ત્યારે પણ સારી લાગે. પણ પછી એના ઘરે દીકરા દીકરીઓ થાય અને પછી એ ધીરે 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 આંખના મોતૈયા આવે ને હા ધીરે ધીરે હાથમાં લાકડીને વાંકા વાંકા હાલતા હોય ને પછી કોક કે ટ્વિંકલ બા જય સિયારામ, ત્યારે કેવા લાગે ટ્વિંકલ બા સાહેબ? એ કેવા લાગે સાહેબ ટ્વિંકલ બા કેવા લાગે બાબા? નામ તો કેવા ગામડાના નામ છે આપણા ત્યાં, બોલાવે તો કેવો આનંદ આવે, કેવો આનંદ આવે, કેવો આનંદ આવે.
તમને બધાને જોવું એટલે બહુ રાજી થાવું, બહુ રાજી. બાપુ આ મને આમ આમ મને એમ થયું કે આપણે થોડાક મોડા પડ્યા, પણ આવ્યા તો ખરા, પણ મોડા આવ્યા છે એવું લાગ્યું મને. પણ આ વિસ્તાર ભોળપણનો વિસ્તાર, આ વિસ્તારના પુરુષોને જોવું ત્યારે એમ લાગે કે હજુ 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 ધર્મ આપણો ધરબાયેલો છે. માતૃશક્તિની મર્યાદાને જોવું ત્યારે એમ લાગે પ્રણામ કરી લેવાય, જગદંબાને પ્રણામ કરવાની ઈચ્છા થાય, એવી મર્યાદાઓ પડી છે. તો દીકરા દીકરીઓના નામ પણ એવા રાખજો કે જેમાં ઈશ્વરનું નામ હોય. અહીંયા ગુરુ વશિષ્ઠ મહારાજ અયોધ્યાની અંદર અયોધ્યા નરેશ રાજા દશરથના ચારેય પુત્રનું નામાંકરણ કરવા માટે તૈયાર થયા છે. ત્રણેય રાણીઓ પોતાના સંતાનોને લઈ ગુરુજીના શરણે આવે છે. આખી અયોધ્યા આ નામાંકરણના પ્રસંગમાં, ઉત્સવમાં જોડાઈ છે. બધા એના મનમાં પ્રસન્નતા છે, કારણ કે સ્વયં રામ પધાર્યા છે એટલે પ્રસન્નતા હોય. બધા જ આમ ગોઠવાયા છે અને વચ્ચે મધ્યમાં રાજા દશરથ ત્રણેય રાણીઓ પોતાના બાળકને લઈ અને બિરાજમાન થયા. ગુરુ વશિષ્ઠ મહારાજ સિંહાસન ઉપર બેઠા છે અને એવા સમયે ગુરુ વશિષ્ઠ મહારાજ ભગવાન રામના મસ્તક ઉપર હાથ ફેરવી આશીર્વાદ આપી અને રાજા દશરથને કહે કે હું આનું નામ શું રાખું? આ તો દરેક યુગમાં અવતરણ ધારણ કરે છે, દરેક યુગમાં પ્રગટ થાય છે, આના તો અનેક નામ છે, કારણ કે આનું નામ શું આપવું આને? અને બાબાજીએ માનસમાં લખ્યું છે કે પછી શું કહે કે આના તો અનેક નામ છે, લખ્યું છે, સ્પષ્ટતા કરી છે. શું કહે છે બાબાજી?
ઇનકે નામ અનેક અનુપા, ઇનકે નામ અનેક અનુપા, મેં નૃપ કહબ સ્વમતિ અનુપા, મેં નૃપ કહબ સ્વમતિ અનુરૂપા.
મેં નૃપ કહબ ઇનકે નામ અનેક અનુપા. આ તો સતયુગમાં એ જન્મ લે છે, ત્રેતામાં જન્મ લે છે, દ્વાપરમાં પણ જન્મ લે છે અને કલયુગમાં પણ જન્મ લેશે અને લે છે. શ્રીમદ ભાગવતમાં જ્યારે ગર્ગાચાર્ય ભગવાન કૃષ્ણનું નામાંકરણ કરે ત્યારે શ્લોકમાં એમ કહે કે બહુની સંતિ નામાની, ઇનકે તો બહોત નામ હૈ. અહીંયા ગોસ્વામી તુલસીદાસજી કહે છે ઇનકે નામ અનેક અનુપા.
હવે એક સંસ્કૃત શ્લોકમાં કહે છે કે બહુની સંતિ નામાની. એ જ વસ્તુ અહીંયા ચોપાઈમાં અવધી ભાષામાં મિશ્રિત હિન્દીમાં એમ કે ઇનકે નામ અનેક અનુપા. હવે ઈ આપણા ગામડામાં નડિયાવાળાના મકાનમાં રહેતી રહેતી આપણી માવડીઓ ગાતી હતી સાવ દેશી ભાષામાં. કેવી રીતે ગાઈ? શ્લોકનું ગુજરાતીકરણ બિલકુલ લોક ભાષામાં કેવી રીતે ગાયું છે સાહેબ, કેવી રીતે ગાયું છે? તમે તાળી પાડીને ગાઓ તો ગવડાવો. એ ભગવાનના નામ અનેક છે, તમને બધાને ખબર છે, તમે બધા ગાઓ છો, તમે બધા આમ આનંદથી એનું નિત્ય પઠન કરો છો, પણ તમે મારી હારે ગાજો બધા તાળી પાડીને, કારણ કે ભગવાન રામનું નામાંકરણ થઈ રહ્યું છે ત્યારે ભાવ છે. શું કહે છે આપણા સંતો સાહેબ? સંગીત આપો.
હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી. હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી. હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી. રોજ રોજ બદલે મુકામ, કયા નામ લખવી કંકોતરી. રોજ રોજ બદલે મુકામ, કયા ગામ લખવી કંકોતરી.
તાળી પાડીને બધા. જય સિયારામ.
જય હો.
આહા.
કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ કોઈ રાધે શ્યામ કહે, કોઈ એ કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ કહે
નંદનો કિશોર, કયા નામ લખવી કોઈ કહે નંદનો કિશોર, કયા નામ લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર,
કયા નામ લખવી કંકોતરી.
વિષ્ણુ સહસ્ત્રમ એમ કહેવામાં આવે છે, અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. વિષ્ણુ કા અનેક રૂપ હે, નામ બિલખ હે. બસ જપો, ગમે નામથી જપો ને સાહેબ, ગમે નામથી. શબરી રામ રામ કરતી હતી, કેવટ રામ રામ કરતો હતો. અરે છડો શકુબાઈના છાણા પણ વિઠ્ઠલ વિઠ્ઠલ કરતા હતા. નરસિંહ મહેતાની કરતાલ પણ ગિરધર ગિરધર પાયલ મીરાના પાયલ પણ મેરે તો ગિરધર ગોપાલ સાહેબ નરસિંહની કરતાલ સાંભળ્યો સાંભળ્યો કરે. બસ ભજો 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 હરિકો ભજો. અને બધું આનું અહીં પડ્યું રહેશે, બંગલા ને આન ગાડીઓ ને ફલાણા ને આન તેન હોના ને ઘરેણા ને જમીન ને બધું અહીં પડ્યું રહેશે. સાથે શું આવશે? કેવલ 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 હરિનામ. માટે ગાવ તાળી પાડીને.
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો,
રામ મોહન તું ગોકુળ ગોવાળિયો,
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો,
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો.
દ્વારિકામાં રાય રણ છોડ, કયા નામ લખવી કંકોતરી.
દ્વારિકામાં રાય રણ છોડ, કયા નામ લખવી કંકોતરી.
એ હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
કયા નામ લખવી કંકોતરી.
કયા નામ લખવી કંકોતરી.
એ કયા નામ લખવી કંકોતરી.
એ કયા નામ લખવી કંકોતરી.
તો બાબાજીએ માનસમાં લખ્યું છે, ગોસ્વામી તુલસીદાસજીએ રાજા દશરથને કહે છે કે આના તો અનેક નામ છે, પણ જે આને ભજશે એને આરામ મળશે, જે આને ભજશે એને વિશ્રામ મળશે. માટે હું એનું નામ રામ રાખું છું. અને જ્યાં રામ લખ્યું, ગોસ્વામી તુલસીદાસજીએ ચોપાઈ લખી છે માનસમાં. શું લખ્યું છે?
સો સુખ ધામ રામ અસ નામ, સો સુખ ધામ
સો સુખ ધામ રામ અસ નામ.
અખિલ લોક દાયક વિશ્રામા,
કૃષ્ણ
અખિલ લોકદાયક વિશ્રામ.
સો સુખ ધામ રામ અસનામા,
સો સુખ ધામ
સો સુખ ધામ
રામ.
રામ અસનામ.
અખિલ લોક દાયક વિશ્રામા.
તો ભગવાન બાલ રામ સ્વરૂપનું નામાંકરણ રામ રાખવામાં આવ્યું છે.
અખિલ લોકદાયક વિશ્રા.
અને જ્યાં અયોધ્યાવાસીઓએ વશિષ્ઠ ગુરુજીના મુખમાંથી જ્યાં રામ શબ્દ સાંભળ્યો ત્યાં તો અયોધ્યાવાસીઓએ જય જયકાર કર્યો. ભાવ છે આપણે પણ ચારણાની ભૂમિમાં બેઠા છીએ ત્યારે ભગવાન રામનું નામાંકરણ કર્યું. ભાવ છે હાથ ઉપર કરીને પ્રેમ સે બોલીએ બોલીએ રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન કી જય.
તો કૌશલ્યા પુત્રનું નામ રામ એવું વશિષ્ઠ મહારાજે રાખ્યું છે. પછી તો કૈકેયીના પુત્રની મસ્તક ઉપર હાથ ફેરવી અને એનું નામ ભરતલાલનજી મહારાજ રાખ્યું. સુમિત્રાના બે પુત્ર છે, એકનું નામ લક્ષ્મણજી અને બીજાનું નામ શત્રુઘ્ન મહારાજ રાખવામાં આવ્યું છે. ચારેય ભૈયાઓના નામાંકરણ થયા છે. માનસમાં તો આ કથા વિસ્તાર છે કે જે જગતનું ભરણ પોષણ કરશે, જે જગતને પોષશે, જે જગતને બહાર અર્પણ નહીં કરે અને કેવલ પોષણ અર્પણ કરશે, માટે એનું નામ ભરતલાલજી રાખ્યું છે. લક્ષ્મણજી જે તત્પર રહેશે સેવા કાર્યમાં, બધી જ જગ્યાએ અગ્ર રહેશે, માટે એનું નામ લક્ષ્મણ રાખ્યું. અને શત્રુને હરનારા એવા શત્રુઘ્ન મહારાજ, એમ કરીને ચારેય ભાઈઓનું નામાંકરણ થયું.